નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પંચમહાલ જિલ્લામાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી જાંબુઘોડા ખાતે કરાઈ. આદિજાતિ વિકાસ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસમાં રોડમેપ દ્વારા રાજ્યના સર્વાંગી વિકાસ માટે આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત તમામ ક્ષેત્રે અભૂતપૂર્વ પ્રગતિ કરી રહ્યું છે. જાંબુઘોડાના જંગલો ખૂંદી વળનાર સ્વાતંત્ર્ય સેનાનીઓ એવા રૂપસિંહ નાયક અને જોરિયા પરમેશ્વરને પણ મંત્રી દ્વારા યાદ કરવામાં આવ્યા હતા. આઝાદીના ઓગણએંસીમાં વર્ષની ઉજવણી નિમિત્તે પંચમહાલ જિલ્લા કક્ષાનું સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કાર્યક્રમ જાંબુઘોડાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભવ્યતાપૂર્વક કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રાજ્યના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહ્યા હતા અને તેમના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ધ્વજવંદન બાદ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે ખુલ્લી જીપમાં પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને સલામી ઝીલી હતી. મંત્રીશ્રીએ બે હજાર પચીસના આ વર્ષને મહત્વનું વર્ષ ગણાવ્યું અને આ વર્ષે ભારતીય બંધારણના પંચોતેરમા વર્ષ, સરદાર વલ્લભભાઈ પટેલ, આદિવાસી સમાજના મહાન ક્રાંતિવીર ભગવાન બિરસા મુંડાની પણ એકસો પચાસમી જન્મજયંતિનું વર્ષ અને પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મજયંતિનું વર્ષ છે તેમ જણાવી દેશના નિર્માણમાં આ મહાપુરુષોના અમૂલ્ય યોગદાનને રાષ્ટ્રની પ્રથમ ભાવ સાથે ઉજવીશું તેમ જણાવ્યું હતું. મંત્રીશ્રીએ દેશના વિકાસને લગતી વિવિધ સિદ્ધિઓ પર પણ પ્રકાશ પાડ્યો અને તેમણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત તમામ ક્ષેત્રે સતત અભૂતપૂર્વ પ્રગતિ કરી રહ્યું છે. આર્થિક અને સરહદી તમામ સુરક્ષામાં ભારત એ પોતાનો પરચમ લહેરાવી રહ્યો છે તેમ કહી તેમણે ઓપરેશન સિંદૂર જેવી મહત્વની કાર્યવાહીઓને દેશની શક્તિ અને દ્રઢ નિશ્ચય દર્શાવે છે. તેમજ દિલ્હીમાં નવા સંસદ ભવન, રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક અને અન્ય આધુનિક ઇમારતો સાથે નવીન ગ્રામ્ય પંચાયત ભવનોનું પણ નિર્માણ એ અમૃતકાળમાં વિકસિત ભારતના નિર્માણની પ્રતીતિ કરાવે છે તેમ જણાવ્યું હતું. કાર્યક્રમના અંતમાં મંત્રીશ્રીએ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રવૃત્તિ દ્વારા પર્યાવરણ જાળવણીનો સંદેશો આપવામાં આવ્યો હતો, જે પર્યાવરણ પ્રત્યેની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી રેણુકાબેન ડાયરા, રાજ્યસભાના સાંસદ શ્રી ડોક્ટર જસવંતસિંહ પરમાર, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી ઇન્ચાર્જ શ્રી ડી એમ દેસાઈ, ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર, ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે જે પટેલ, પ્રોબેશનર આઈએએસ કુમારી અંજલિ ઠાકુર, આસિસ્ટન્ટ કલેક્ટર અને પ્રાંત અધિકારી શ્રી સુસ્મિતા, અગ્રણી સર્વશ્રી મયંક દેસાઈ અને શ્રી ભરત ડાંગર સહિત અન્ય જિલ્લા અને તાલુકાના પદાધિકારી, અધિકારી, કર્મચારી સહિત વિવિધ શાળાના બાળકો, તેમના પ્રશિક્ષકો અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Jambughoda live, Ramzan Diwan.
સૌને મારા નમસ્કાર. આજે પૂરા દેશમાં પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ધામધૂમથી ઉજવણી આપણે થઈ રહી છે. અઠ્યોતેર વર્ષ પૂરા થયાને એક્યાસીમી આપણી સ્વાતંત્ર્યની ઉજવણી જે થઈ રહી છે, દેશ અને પ્રદેશ અને અમારી આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પંચમહાલના જાંબુઘોડા ખાતે આપણે આ શહીદોની ભૂમિ પર જ્યારે એનું આયોજન થયું, ત્યારે હું તમામ દેશવાસીઓને, પ્રદેશવાસીઓને, તમામ નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની, સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ઢેર સારી શુભકામના પાઠવું છું. આ કાર્યક્રમમાં અમારા સાથી ધારા વિધાનસભાના ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી અને અધિકારી, પદાધિકારી અને આપણા સ્કૂલના બાળકો દસ સાથે જોડાયા. સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ સરસ અહીંયા બાળકોએ અહીંયા પ્લેટફોર્મમાં એમને પોતાની કૃતિ રજૂ કરી. તો સાચા અર્થમાં દેશભક્તિ, રાષ્ટ્રભક્તિ જાગે એના માટે ઓપરેશન સિંદૂરની પણ અહીંયા ઝાંખી પ્રસ્તુત કરવામાં આવી. આપણે બધાના માટે આ એ દિવસ છે કે આપણે જે શહીદોએ દેશને આઝાદી અપાવવા માટે પોતાના બલિદાન આપ્યા, આહુતિ આપી, એને યાદ કરવાનો દિવસ છે. સાથે સાથે આપણે દેશની આઝાદી અપાવવામાં તો આપણે સહયોગ આપી શક્યા નથી, પણ આવનારું ભારત, આપણા સન્માની દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ કર્યો છે, બે હજાર સુડતાલીસનું ભારત વિકસિત બને, દીક્ષિત બને, મહાસત્તા બને, એના માટેનો જે સંકલ્પ, એ સંકલ્પને સાકાર કરવા માટે આપણે બધા સહયોગી બનીએ, એમાં પૂરક બનીએ. અને આ તબક્કે પુનઃ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે તમામ દેશવાસીઓને, અમારા નગરજનોને અને આપણા સ્કૂલના બાળકોને બધાને મારા તરફથી ઢેર સારી શુભકામના પાઠવું. ધન્યવાદ.